આણંદ જિલ્લાના બેડવા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવતા ઘણા ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. 3 વર્ષના બાળકના પિતાનું અકસ્માતમાં મૃત્યુ થતાં અત્યારે તે તેના વૃદ્ધ દાદા અને દાદી સાથે રહે છે. આ સંજોગોમાં રાજ્ય સરકારની એક કલ્યાણકારી યોજના એટલે પાલ્યના પિતા ન હોય તો તેના સાચવનાર વ્યક્તિને સરકાર તરફથી મહિને 3000 જેટલી માતબર રકમ 18 વર્ષ સુધી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ બાળકના દાદા અને દાદીને મળે તે માટે આણંદના પ્રાંત અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર વિમલ બારોટ દ્વારા સહાય સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
ભારતનો રથ પણ આજે બેડવા મુકામે હતો. એ દરમિયાન અમારા આકલાવડી ગામના તલાટી મારફત મને જાણવા મળ્યું કે એક આ પ્રકારે નાનો બાળક છે જે નાની ઉંમરમાં જ અનાથ થયો છે અને એના પાલન પોષણ માટે સરકારી સહાયની જરૂર છે. તો મેં તરત એમને સૂચના આપી, એમણે એમને બોલાવી અને એનું ફોર્મ ભરાવી દીધું અને અમારા સમાજ સુરક્ષા ખાતાના જે બેન છે એમણે પણ તરત જ બધા ડોક્યુમેન્ટેશનની કામગીરી પૂરી કરી અને એમનું ફોર્મ અમે સ્વીકાર્યું.
મારા ત્યાં પરમ દિવસે આ અરજદાર આવ્યા હતા. અરજદારનું નામ હતું રંગીતભાઈ વાદી. તો એમને મળ્યો તો એમને મને બધી એમની વાત કરી કે એમના દીકરાનું અકસ્માતે અવસાન થયું છે અને એમના દીકરાની વહુ પણ નાના બાળકને છોડીને જતી રહી છે. તો તરત આ વસ્તુને સંવેદનશીલતાને ધ્યાને લઈ તરત મેં બાળ સુરક્ષા એકમ આણંદનો સંપર્ક કર્યો, ત્યાંથી ફોર્મ મંગાવ્યું, જરૂરી ડોક્યુમેન્ટ બધા ફિલઅપ કર્યા અને આજરોજ સેવા સેતુ બેડવા મુકામે હોય તો ત્યાં અરજદારને લાવ્યા અને આજરોજ અમે એના હુકમનું વિતરણ પણ કરી દીધેલ છે.
અમે નોકરી કરતા હતા, પણ એમાંથી દીકરો મશીનમાં જતો રહ્યો, એમાંથી અમે નોકરી બંધ કરી દીધી. એમાંને બહુ તકલીફ પડતી હતી. એમાંથી 5 દિવસનો દીકરો, મેં દીકરો સત્તાથી 3 વર્ષનો કર્યો કોઈ બી કર પાછી. અને અત્યારે એક તલાટી સાહેબ મળ્યા મને, તે એમને મને ખૂબ મદદ કરાવડાવીને બધે કાગળિયા કરાવડાયા અને મારા દીકરા માટે એમને લખાણ દેવડાયું, કાગળિયા કરાવીને અને મોટા સાહેબે અમારી ઉપર ઉપકાર કરી અને મારા દીકરા માટે સહાય કરી.